નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનની ઉજવણીના આયોજન માટે શ્રી કમલમ ખાતે Banaskantha જિલ્લા ભાજપની મિટિંગ યોજાઈ હતી. આગામી 6 એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને એના ઉજવણીના આયોજન માટે Banaskantha જિલ્લા ભાજપની એક બેઠક ચડોતર ખાતે આવેલા શ્રી કમલમ ખાતે યોજાઈ હતી. ભાજપ સ્થાપના દિવસ 6 એપ્રિલ અને રામનવમીનો સંયોગ બન્યો છે. રામનવમીના અભિષેકને પણ એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે. આ દિવસે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર પોતાના ઘર અને ધંધાની જગ્યા પર ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવશે. સાથે સાથે 7, 8 અને 9 એપ્રિલના રોજ વિધાનસભાના સ્થળ પર સક્રિય સભ્યોનું સંમેલનનું આયોજન કરાશે અને આ કાર્યક્રમમાં 100% સક્રિય સભ્યો હાજર રહે તેવું આયોજન કરવામાં આવશે. 10 એપ્રિલથી 12 એપ્રિલ સુધી બૂથ ચલો અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 15 પ્રમુખથી ઉપરની શ્રેણીના વરિષ્ઠ પદાધિકારીઓ ભાગ લેશે. તેમાં ઓછામાં ઓછા 8 કલાક બૂથ ઉપરના નાગરિકની સાથે સમય વિતાવશે અને તેમના પ્રતિભાવો મેળવશે. આ સાથે સાથે 14 એપ્રિલના રોજ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ઉપલક્ષમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને અપેક્ષિત શ્રેણીમાં જ્યાં Banaskantha ના જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયંશભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર, ભાજપ આગેવાન રેખાબેન ચૌધરી, પંચાયત સભ્યો સહિત મોરચાના હોદ્દેદારો સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં આવનાર દિવસોમાં ભાજપની સ્થાપના દિનની ભવ્ય ઉજવણી તેમજ અન્ય કાર્યક્રમો વિશે ચર્ચા કરી તેના આયોજન માટે જુદી જુદી જવાબદારીઓ સોંપવામાં આવી હતી.